આ નવો એક એક્સપોર્ટ કરવાનો છે, કેમ કે
આવી ગયા છે મામાદેવના દર્શન કરવા અને તો હવાર હવારમાં ગેમ ચાલુ કરી દીધી. યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. શરૂ કરતે हैं आज का काम લેકે પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
બાર તારીખ થઈ ગઈ છે ને બુધવાર થઈ ગયો છે, પગારે આવી ગયો છે. કેટલા વાગી ગયા? સવારમાં સાત ને પંદર થઈ ગઈ છે ને હવે આપણે નાસ્તો કરવા બેસવાનું છે. તો ચા તો અહીંયા અહીંયા બને છે. પહેલાં તો ચા પાણી બની જાય પછી આપણે ચા પાણી પીને પછી જવાનું છે ઓફિસે. પણ હમણાં છે ને થોડોક ટાઈમ ભાઈને નાઇટ આવે છે કે નહીં, એટલે આજ પહેલો દિવસ જ છે, તો એટલે પાછું આપણે રિક્ષામાં જવું પડશે. આવું નવું છે પાછું. હવે પાછું રિક્ષામાં જવાનું છે, હમણાં ગાડી ઘરે. ફટાફટ પહેલાં આપણે છે ને માથું બાથું ઓળાવી લેવી. અરે જો અહીંયા જે નામ લખાવેલું હતું કે નહીં અહીંયા આવડવા, એ નીચે જો એ આવી ગયું છે, એટલે પાછું આપણે સરખું કરાવવાનું છે, બરોબર? એ કરાવી નાખશું. થઈ ગયા ને હવે પાછા હતા એમના બાબલા જેવા. હાલો તો હવે પાછા થઈ ગયા છીએ આપણે રેડી, અને હવે જવાનું છે ચા પીવા માટે. ચા પણ બની ગઈ છે. હાલો તો પહેલાં ફટાફટ આપણે ચા પી લેવી. જો અહીંયા ચા બની ગઈ છે, પહેલાં દાંચો મૂકી દો. નાવું છે ભાઈ મારે રોજનું ડેલી વ્લોગિંગ હવે નથી કરી શકતો. રોજ રોજ નવું નવું યાર, ક્યારેક ક્યારેક હું સવાર સવારમાં રવિવાર હોય એટલે બહાર જવાનું આવી રીતે. હમણાં જો વરસાદ આવ્યો હતો, પલળી ગયા હતા, એવું બધું હતું. અને પાછા ચા પાણી પીને નીકળીએ આપણે ઓફિસે જવા માટે. આપણે નાસ્તો કરતા નથી અત્યારમાં, એટલે છે ને આપણે સવાર સવારમાં ખાખરા લઈ આવ્યા. આ સવારમાં આપણે છે ને રોટલી ને એવું બધું નથી ખાતા ને, એટલે ચા ને ખાખરા થોડાક ખાઈ લેવી. એટલે હું હાલો ફટાફટ પહેલાં ખાઈ લેવી ખાખરા. કેવા છે કોને ખબર, કુછ મજા નહીં આયા. મેથીના છે ભાઈ, મસ્ત છે, મજા આવશે.
ફટાફટ રજા પડી ગઈ છે ને અત્યારે નવ વાગી ગયા છે.
હરિદર્શન પાસે પહોંચી ગયા છે.
હરિદર્શન પહોંચી ગયા છે ને અત્યારે છે ને અમે નીકળી ગયા છે ઘરે જવા માટે, કારણ કે આજ છે ને એક કલાક થોડુંક લેટ હતું, કેમ કે થોડુંક કામ વધી ગયું હતું કે નહીં, એટલે એવું બધું છે.
જોજો ભટકાય નહીં.
અને ના રોંગમાં થોડીક થોડીક હાંકવાની છે, જોજો પાછા
જોજો સામે સાયકલ આવે છે.
સાયકલ આવે છે સામેથી, જોજો. અને ક્યાં જવાનું છે? સામે પેટ્રોલ પંપે જવાનું છે,
આજે પંપે જવાનું છે છોકરીઓને મળવા.
પેટ્રોલ પંપે જવાનું છે, પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા જવાનું છે ને પછી જવાનું છે આપણે ઘરે. તો આજ તો થોડુંક મોડું થઈ જાય. શીતળામાના મંદિરે તો પહોંચી ગયા, પણ હવે છે ને રાજુભાઈ લેવા આવી ગયા છે. જો પહોંચી ગયા હતા ને, ક્યાં પહોંચ્યો તો
હા, એ બહાર જ નીકળતો હતો.
છે. હારું તો હવે રાજુભાઈ આવી ગયા છે ને અમે બે હવે નીકળી જઈએ ઘર બાજુ. ભાઈ બરોબર જતા હતા ને મેળ આવી ગયો હારો હાર બેસવા માટે. અને અત્યારે છે ને આપણે સોડા તો બનાવી નાખી છે. અને ગબ્બરભાઈ શું કરે?
માવો બનાવવાનો એમ વાત કરી કે સોડા બનાવી નાખી. અમે જો એ જો એક બાજુ પબજી ને એક બાજુ મેચ.
આ બધા એટલે મજા દરિયા છે. એ એક બાજુ પબજી ને એક બાજુ મેચ હો ભાઈ. ભાઈ ભાઈ તમારો જમાનો છે હો, પણ
આઈફોન
આઈફોન ને વાહ, તમારો આઈફોન વિવો હાદો અને આઈફોન ને બે ફોન રાખે છે ભાઈ.
વિવો હાદો તોય વ્લોગ નથી આવતા.
બ્લોગ બ્લોગ તમ તાર આવશે, બ્લોગ નું હું ચિંતા કરો છો, તમ તાર આવી જાય તમારો બ્લોગ.
સૂર્યકુમાર યાદવ
આવી બનાવી છે સોડા ને હવે પેલા આપણે સોડા બોડા પી લેવી. સોડા આને પાવાની છે રાતે, કેમ થાય? જંજીરા નાખવી પડશે, ઘટી એવું લાગ્યું મને. એમથી એક્સ્ટ્રા પડી છે ને, એક્સ્ટ્રા પડી છે એ નાખી દઈ. એ
આ બધું
અડધી તો નીચે જાય છે,
देखा आपने लापरवाही का नतीजा है।
ભારે કરી.
કે હુઓ એટલે એ જીતવું જ પડે. હારે એટલે મગજ ફાટી જાય. મારે એવું થાય. કાલે કાલે જ હળગે મેચ હતી તે દી લગભગ. ઇન્સ્ટાગ્રામ નો વિડિયો મારે એમ જ ઇન્સ્ટાગ્રામ માં જ આવ્યું એટલે કહું છું.
હાલે રાજા, અરે એક ઘૂંટડો જ મારવો પડશે. જો જો જોઈ લેજો, શરદી ઉધરસ ને એવું બધું છે ને તો સોડા પીવે છે, પીવે છે ને.
આ કેટલા વાળા છે? કરાય છે ને? ઓ હે
મોદીને.
જય શ્રી રામ. શરૂ કરતે हैं आज का काम લેકે પ્રભુ શ્રી રામ કા નામ. જય
જય શ્રી રામ.
શ્રી રામ. હાલો ફટાફટ હવે સવાર સવારમાં છે ને નાઈને થઈ ગયા છીએ આપણે કમ્પ્લેટ ને આજે છે ગુરુવાર, તો બધાને જય મામા સરકાર, જય મોજીલા મામા. અને ખબર જ છે આપણે જવાનું હોય ગુરુવાર હોય એટલે મામાદેવના દર્શન કરવા માટે. આ પછી આપણે સાંજે પણ મામાદેવના દર્શન કરવા પણ જઈશું. ને અત્યારમાં વાગી ગયા છે જો હાથ ને વીસ થઈ ગઈ છે. અને અત્યારે હું નાસ્તો કરીને તો ઊભો થઈ ગયો છું. હા, માથું બાથું બધું ઓળવી લીધું છે. શું કે ભાઈ? નહીં, હા, કાંઈ નહીં એમ કે છે. અત્યારમાં અત્યારમાં હું વહેલા વહેલા આમ મજા નહીં આવતી હોય એને, એટલે આપણને તો મજા મજા. સારું હાલો તો હવે છે ને આપણે દાહોદેવી ઓફિસે. અને કાલે સાંજે છે ને ડાયરેક્ટ આપણે સોડા પીને ઘડીક બેહીને અંદર બે આવ્યા હતા, હુઈ જ ગયા હતા વહેલા. કાલે વહેલા હુઈ ગયા હતા વહેલા. આજે જોઈ છે સાંજે આવીએ આપણે મામાદેવના દર્શન કરવા માટે, બરોબર? હાલો તો નીકળવી ઓફિસે. અને જો હવાર હવારમાં ગેમ ચાલુ કરી દીધી. અને જો ફેમિલી હવાર હવારમાં ગેમ ચાલુ કરી દીધી. કેટલા વાગ્યા છે? ગેમ રમે છે. આ લઈને વહી જવું છે આપણે ઓફિસે.
હાલો.
હજી ઓલી ગાડી ચાલુ કરવાની છે, પહેલાં એ ગાડી ચાલુ કરવા જવી પડશે. હલો ફેમિલી, તો હું છે ને પહેલાં ફટાફટ બહાર જાઉં ને, ગાડી હજી ચાલુ કરવાની છે. હજી બે ત્રણ દિવસ લઈ નહોતા ગયા એટલે થોડીક આમ તકલીફ રહેશે આમાં ગાડીમાં, એવું બધું છે પ્રોબ્લેમ. એ આપણે રવિવારે સોલ્વ કરવા જવાનું છે. જઈશું આપણે રવિવારે. ગાડી રિપેરિંગ કરાવવાની છે થોડીક, એટલે ગાડી રિપેરિંગ કરવા જઈશું. ઓફિસે પહોંચી ગયા છે ને ગાડી બહાર પાર્કિંગ કરી દીધી છે ને હવે જ આવીએ આપણે ઓફિસમાં.
A few moments later.
આવી ગયા છે મામાદેવના દર્શન કરવા માટે. જો અહીંયા આવે છે આપણે દેસાઈનગર મામાદેવના દર્શન કરવા માટે. ને હવે પેલા છે ને ચપ્પલને એવું ત્યાં ઉતારી દીધું છે અને પેટ્રોલ પણ પુરાવાનું છે. હાલો તો ફટાફટ આપણે દર્શન કરી લઈએ.
When star falls into the sky, the summer was alive, going to.
આ બધું જો સાંઈબાબાનું મંદિર છે. આપણે ઘણી વખત આવી છીએ એટલે ઘણી વખત વ્લોગમાં પણ લીધું છે. પેલા ભાઈ દર્શન કરી લે. પેલા તો આપણે તો હવે કરી લીધા છે ને, હવે ભાઈ દર્શન કરી લે બરોબર મામાદેવના. અને અમારે છે ને દર ગુરુવારે મામાદેવના દર્શન કરવા માટે આવવાનું હોય. કદાચ અહીંયા ન આવી તો આપણે જે રસ્તામાં તમને આગળના વ્લોગમાં જોવા મળી જાય, ત્યારે ન જોયા હોય તો ચેક કરી આવજો, ત્યાં તમને આગળ મળી જાય. અમે દર ગુરુવારે મામાદેવના દર્શન કરવી એમ. કેમ કે ભાઈ આપણે પહેલી વખત જ્યારે ઓફિસેથી ચડ્યા હતા ને, ઓફિસ જ્યારથી સ્ટાર્ટ કરી છે ને ત્યાંથી આપણે આ વસ્તુ સ્ટાર્ટ કર્યું છે. સારું હાલો તો હવે અહીંયા જો એના પાછળની સાઈડ એટલે બાજુની સાઈડમાં જો અહીંયા ખીચડો છે તો ત્યાં પણ આપણે પહેલાં દર્શન કરી લેવી. અને આ જો આવું છે કંઈક લું પાછળથી. અને સામે વેચે છે પ્રસાદીવાળા બાપુ. અને ત્યાં જવાનું છે ને અત્યારે તો અહીંયા પેટ્રોલ પંપે બહુ લાઈન છે. કેમ કરવું, વર્ષે વારો આવી જાય ને. હાલો તો ફેમિલી આપણે પેલા પેટ્રોલ પંપ પુરાવાનું છે. બહુ ગરદી હતી ને અત્યારે આવી ગયા છીએ આપણે ઘરે. અને હાથ પગ ધોઈને આપણે તો જમવા બેસી ગયા ફટાફટ. ઉતાવળ બહુ હતી ને એટલે હું ભૂખ બહુ લાગી હતી એટલે હું. હાલો તો ફેમિલી આપણે પેલા જમી લેવી ને. જમવામાં તો જો અત્યારે તો પચાસ ટકા તો થઈ ગયું છે જમવાનું. આવું છે બધું જો જમવાનું, દૂધ ને પાપડ ને શીંગ ને દાબેલા શીણા ને પાપડ ને એવું બધું છે. હાલો તો ફેમિલી આપણે ફટાફટ પહેલા આપણે જમી લેવી. આ નવો એક એક્સપોર્ટ કરવાનો છે, કેમ કે
હા પપ્પા રાખો તો.
આ સોડામાં ડાયરેક્ટ આપણે છે ને જંજીરા નાખ્યું ને એટલે ડાયરેક્ટ ઉઠશે, એટલે હે ને એ ભેગી આપણે ડાયરેક્ટ પેલા ઉપર લેવાની છે. ઉભા રહી જાઓ પક્કા ભાઈ.
વાગ્યે મિક્સર આદમી બોલ જો આયલા જો. હાલ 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 હાલ.
પંખા ફાસ.
છે ને સુવાનો ટાઈમ થઈ ગયો છે તો આપણે સુઈ જવી. અને આજનો વ્લોગ અહીંયા સુધી. વ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય Shri Ram. Bye bye, good night.